હાય ગાઈઝ, જય સધીમાં. વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન દબાવજો. આજે મારે બે કમ્પ્લેનો આવી હતી, એક વઘવાડીની આવી હતી અને એક આવી હતી ધરતી કોરીની. તો પહેલાં હું જાઉં છું વઘવાડી. तो हाय गाइस, मैं पहुंच गया हूँ ગોળિયાપરા. વઘવાડીની કમ્પ્લેન પટાવીને હવે હું રિટર્ન થઈ ગયો છું. હવે હું જાઉં છું ધરતી કોરી. ટીંબા ધરતી કોરીની કમ્પ્લેન છે. એક એલઈડી અને ડિસ્ક હોલ ફિટિંગ છે. હોટલપુર રામાપીરના મંદિર જોડે આવી ગયો છું. જય રામાપીર, રક્ષા કરજો. તમારી ધજાના દર્શન થઈ ગયા.
ਕੈਟਵਾਕ ਵਾਲੀ ਬੇਬੀ ਹੈ ਤੇਰੀ ਚਾਲ, ਬੈਕਲੈਸ ਸੂਟ ਵਿੱਚ ਲੱਗਦੀ ਕਮਾਲ। ਉਹ ਕਿੱਥੇ ਚਲੀ ਜਾਂਦੀ ਐ, ਉਹ ਕਿੱਥੇ ਚਲੀ ਜਾਂਦੀ ਐ? ਤੈਨੂੰ ਪੁੱਛਣਾ ਹੈ ਕੋਈ ਸਵਾਲ, ਉਹ ਦੱਸ ਦੇ ਖਵਾਰੀਆਂ ਐ ਕਿਸੇ ਦੇ ਤੂੰ ਨਾਲ, ਕਿਉਂ ਦੂਰੋਂ ਦੂਰੋਂ ਜਾਨੀ ਐ, ਜਾਨ ਕੱਢ ਜਾਨੀ ਐ।
હવે અડોલવાળા રોડ પર ચડી ગયા છીએ. હવે આગળ જઈશું આપણે.
ਤੂੰ ਕਰਨਾ ਸੋਹਣੀਏ, ਦਿਲ ਮੇਰਾ ਤੇਰੇ ਲਈ ਧੜਕੇ ਨੀ, ਅੱਜ ਫੇਰ ਕਿੱਥੇ ਚੱਲੀ ਐ? ਮੋਰਨੀ ਬਣ ਕੇ, ਮੋਰਨੀ ਬਣ ਕੇ, ਨੀ ਅੱਜ ਫੇਰ ਕਿੱਥੇ ਚੱਲੀ ਐ? ਮੋਰਨੀ ਬਣ ਕੇ, ਮੋਰਨੀ ਬਣ ਕੇ, ਨੀ ਅੱਜ ਫੇਰ ਕਿੱਥੇ ਚੱਲੀ ਐ?
હવે આપણે તો આવી ગયા હતા ગોટીમાં. પેલા ભાઈને ફોન કર્યો છે કે તમે આવો, હું આવું છું. ચલો, હવે આપણે કોરીમાં એન્ટર થઈ જઈએ. અહીંથી એલઈડી કાઢવાનું છે. પહેલાં એલઈડી નીકાળી દઈએ. એલઈડી નીકાળીને હવે નીચે જતા રહીએ આપણે. એલઈડી તો નીકાળી દીધું. ભાઈ પાછળ કેમ્પર બોલેરો લઈને આવે છે કે તમે ગાડીમાં મૂકી દો એલઈડી, હું નીચે લઈ જાઉં છું, તમે પહોંચો ત્યાં. તો હવે આપણે નીચેવાળી કોરીમાં જઈશું.
કે ફોર્ચ્યુનર ગાડી આવે છે આગળ. ફોર્ચ્યુનર ગાડી કોને કોને પસંદ છે, કોમેન્ટ બોક્સમાં લખજો. જય માતાજી. હવે આપણે નીચેવાળી કોરીમાં આવી ગયા હતા. હવે નીચેવાળી કોરીમાં એન્ટર થઈએ. આપણે ત્યાં એલઈડી લગાવવાનું છે. ડીશ હતી ત્યાં કાઢવાનું કીધું, પણ ના પાડતા હતા કે નીચે ડીશ છે એ લગાવી દઈએ. હવે જોઈએ આપણે શું થાય છે. પહેલાં તો એલઈડી ફિટ કરી દેશે પહોંચીને.
હા. હાલ.
ભાઈ આવે છે પાછળ એલઈડી લઈને.
હા. હા.
એલઈડી તો લગાવી દીધું, પણ ભાઈ કહે છે કે ડીશ હવે ઉપર જ લેવા જવું પડશે. મેં કીધું કે આ ડીશ નહીં ચાલે, એટલા માટે આપણે ઉપર જ જવું પડશે. તો હવે આપણે જાશું ઉપર પાછા બોલેરો કેમ્પર લઈને. ભાઈ કહે છે ગાડીમાં બેસી જાઓ મારી, આપણે જઈએ. તો ચાલો. ઓકે, તો આપણે આવી ગયા હતા ઉપરવાળી કોરીમાં. ચલો, હવે આપણે જઈએ ડીશ કાઢવા માટે. ભાઈએ ગાડી ઊભી કરી દીધી અને હવે આપણે હથોડી શેણી લઈ લઈએ અને ઉપર ચડીને ડીશ કાઢી નાખીએ. ભાઈ કહે છે તમે ડીશ કાઢી નાખો, હું એટલી ઘડી એક એલઈડીનો વાયર હોગવાનો છે એવું હોગી લઉં. ઓકે, તો હવે ડીશ નીકાળી દીધી ને હવે ચાલો નીચે પાછા, નીચે ડીશ લગાવવી પડશે. આપણે ડીશ કાઢી દીધી, ગાડીમાં મૂકી દીધી છે. આ અમારા બાજુમાં પડી ડીશ ને વાયર. હવે અમે નીચેવાળી કોરીમાં આવી ગયા છે. રોડ ખરાબ છે, ઢીસણી ઢીસણી થાય છે.